આજરોજ ભચાઉના ભઠ્ઠા વિસ્તાર મધ્યે રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત તમાકુ મુક્ત યુવા અભિયાન 3.0 અંતર્ગત રેલી સાથે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર નારાયણ સિંહ સાહેબના માર્ગદર્શન અંતર્ગત આ કાર્યક્રમ યોજવામાં આવેલ. અભિયાનનો મુખ્ય હેતુ યુવાઓમાં તમાકુથી થતા નુકસાન અંગે જાગૃતિ ફેલાવવાનો અને તેમને વ્યસન મુક્ત જીવન જીવવા માટે પ્રેરિત કરવાનો છે. કાર્યક્રમ દરમિયાનના નિયમો વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું, તેમજ મોઢાના કેન્સર જેવા ગંભીર રોગોના જોખમો અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી. સાથે તમાકુના વ્યસનથી કેન્સર, શ્વાસની તકલીફ, બ્રોન્કાઇટિસ, કાયમી ખાંસી, ન્યુમોનિયાની તકલીફ થાય છે. પાન મસાલા, ગુટકાથી મોઢા અને ડોકનું કેન્સર થવાની શક્યતા વધી જાય છે. મોઢા સાથે સંકળાયેલ અવયવો, દાંત, અન્નળી, સ્વરપેટી, સ્વાદુપિંડ વગેરેને પણ અસર થાય છે. તમાકુમાં રહેલ નિકોટિન અને ચૂનાની અંદરનું કેલ્શિયમ ભેગા મળી લોહીનું દબાણ વધારે છે. તમાકુથી રક્તવાહિનીની વ્યાધિ, પગની અંદર સખત દુખાવો, એસિડિટી, અજીર્ણ, અપચો, કબજિયાત, જઠર તેમજ પક્વાશયની ચાંદી, લકવા થવાની શક્યતાઓ તમાકુના વ્યસનથી વધી જાય છે. સગર્ભા સ્ત્રી ધૂમ્રપાન કરતી હોય તો નબળા વજનનું બાળક જન્મે છે કે મૃત બાળક જન્મવાની શક્યતાઓ વધી જાય છે. આમ તમાકુથી થતું નુકસાન અને છોડવાના ઉપાયોની વિગતવાર માહિતી તાલુકા હેલ્થ સુપરવાઇઝર દીપક દરજી, જયશ્રીબેન કરમટા, એડોલેસન્ટ હેલ્થ કાઉન્સિલર દિશા સુથાર, એમટીએસ કૌશિક સુથારિયાએ આપેલ. આંગણવાડી વર્કર જાગૃતિબેન મુછડિયા, આશા મીનાબેન ઠક્કરે કાર્યક્રમને સફળ બનાવવા સહયોગ આપેલ. કાર્યક્રમના અંતે પરિવાર, સમાજ, રાષ્ટ્ર તમાકુ મુક્ત થાય તે માટે પ્રતિજ્ઞા લેવામાં આવેલ.